અહીંયા આઠમા ઋષભદેવનો જન્મ બતાવ્યો છે. રાજા નાભીના પત્ની મેરુદેવીથી પરમહંસોના માર્ગ બતાવ્યો છે. તેવા જે બધા આશ્રમો માટે વંદનીય છે તેવા ઋષભદેવ. આગળ વાત આવશે જડભરતની અને તેમાં ઋષભદેવની વાત આવશે. ઋષભદેવથી જૈન પંથની શરૂઆત થઈ છે. જે જૈન ધર્મ છે ને એ ઋષભદેવથી પ્રગટ થયો છે. હા, આગળ અમુક જે રહસ્યો છે ગ્રંથના તે જાહેરમાં કહેવાતા નથી. તે જો રહસ્ય કોઈ એવું જ્ઞાની હોય, કોઈ રસિક હોય, એ પૂછે કે ઋષભદેવે જૈન ધર્મ કેવી રીતે પ્રગટ કર્યો, તો એને અમુક વાતો આપણાથી કહેવામાં આવે આ જગ્યાએથી, નહીંતર અમુક વાતોની મર્યાદા વ્યાસપીઠને નડે છે એટલે વાત નથી કરાતી. અહીંયા નવમાં પૃથુદેવ ઋષિઓની પ્રાર્થનાથી પૃથુ રૂપે પૃથ્વીમાંથી ઔષધિઓનું દોહન કર્યું હતું, એવા પૃથુદેવ પ્રગટ થયા છે. બોલે પૃથુદેવ ભગવાન કી. અહીંયા દસમો અવતાર છે મત્સ્ય અવતાર. ભગવાને આપણા માટે મત્સ્યનો અવતાર લીધો છે. હા, અને પોતે ભગવાન ચાક્ષુષ મન્વંતરના અંતે જ્યારે બધું જ ડૂબી ગયું હતું, બધું જ પ્રલય અંતરે આવી ગયું હતું, ત્યારે પૃથ્વી રૂપે નૌકા રૂપે બેસાડીને આગલા મન્વંતરમાં પૃથુ મહારાજને મનુ મહારાજનું રક્ષણ કરીને અને તે અમુક ઋષિઓનું રક્ષણ કરીને અમુક ઔષધિઓને ભગવાને રક્ષણ કરીને નાવડામાં લીધી હતી અને પોતે મત્સ્ય બનીને મત્સ્ય અવતાર લઈને એ નાવડીને ગોળ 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 આ પ્રલયના જળમાં ફેરવતા રહ્યા હતા. અને જ્યારે ફરીથી સૃષ્ટિનું રચના થઈને ત્યારે આ જે નાવ હતી એમાંથી ઔષધિઓને પૃથ્વી ઉપર પ્રગટ કરી હતી. આ રીતે મત્સ્યાવતાર તરફ આપણે આગળ વધ્યા છે. અગિયારમા સ્વરૂપે ભગવાન કચ્છપ રૂપે પ્રગટ થયા છે. જે આપણે કાચબા રૂપે દર્શન કરીએ છીએ ને ભગવાનના મંદિરમાં, એ કચ્છપ નારાયણનો, જેમનો સમુદ્ર મંથન વખતે ભગવાને પોતાના પીઠ ઉપર મંદરાચળને ધારણ કર્યો હતો. નહીતર મંદરાચળ તો અંદર પૃથ્વીમાં ઉતરી જતે, રસાતળ જતે. અને એના માટે ભગવાને વિચાર કર્યો કે મારા લોકનું હું કલ્યાણ કરવા માટે પોતે પ્રભુએ પોતાના પીઠ ઉપર મંદરાચળને ધારણ કર્યો. અને આમ પછી જ્યારે દોહન થયું સમુદ્રનું, અને એ દોહન મંથનમાંથી તેમાંથી ગ્રંથો મોટા મોટા રત્નો નીકળ્યા હતા, ચૌદ રત્નો નીકળ્યા હતા, અને એ રત્નો દ્વારા આપણું કલ્યાણ થયું છે. આગળ વધીએ, બારમા ધન્વંતરી દેવતા, જે આપણે બધી ઔષધિઓ જોઈએ છે એ સ્વરૂપે ભગવાન ધન્વંતરી સમુદ્ર મંથનમાં અમૃત કળશ લઈને પ્રગટ થયા છે. અમૃત એટલે જે તમારામાં ને મારામાં સારી સારી વસ્તુઓ વિચારો છે ને એને અમૃત કહેવાય છે. હા, અને એને અમૃત તરીકે ધન્વંતરી ભગવાને લઈને પ્રગટ થયા છે સમુદ્ર મંથનમાંથી. અગિયારમા તેરમા સ્વરૂપે મોહિની રૂપ ધારણ કર્યું છે પ્રભુએ અને મોહિની સ્વરૂપે પ્રગટ થયા છે ભગવાન. બોલે મોહિની રૂપ ભગવાન કી.
ભગવાને મોહિની રૂપ એવું ધારણ કર્યું છે. જો ભગતો માટે ભગવાને શું શું ધારણ નથી કર્યા સ્વરૂપ, હા, ક્યાં ક્યાં નથી ગયા ભગવાન. એટલે કહેવાય ને, ભગત કે બસ મેં હૈ ભગવાન,
भगत के बस में है भगवान,
ભગત બિના એ કુછ ભી નહીં હૈ, ભગત હૈ ઇસકે પ્રાણ, ભગત કે બસ મેં હૈ ભગવાન. હા, આ ભાગવતજી આપણે કરીએ ને ત્યારે બે સત્રની ભાગવત હોય ને તો પણ વાત અધૂરી રહી જાય. મેં કથા કરી છે, એક એક મહિનાની કથાઓ કરી છે. તમે ભરૂચ ડિસ્ટ્રિક્ટમાં આવો, દાંદા, દોરા, સરભાણ, આમોદ, કંબોલા, આ બધા જે જગ્યા છે ને એ બધા ગામોમાં મેં એક એક મહિનાની મહાશિવપુરાણ કથા કરી છે, બે બે સત્રની. બે બે સત્રની કથા પછી પણ કથામાં કંઈક રહી જાય છે અને આપણે ત્રણ કલાકમાં અહીંયા એક સત્રમાં કથા કરવાની હોય છે. હા, તો જે મેઇન મેઇન તત્વ અને જે ભગવાન મને સુજાડે છે, મારા મા બાપે જે મને ગુણ આપ્યા છે, મારા સદગુરુદેવ તરફથી જે મળ્યું છે અને મારી સદબુદ્ધિથી જે થોડું ઘણું ગ્રહણ થયું છે, એ હું તમારા ચરણોમાં, મારા ભગવાનના ચરણોમાં અર્પણ કરી રહી છું. તમે સ્વીકાર કરજો નારાયણ સ્વરૂપે. હા, કંઈ ભૂલ થાય, કંઈ રહી જાય તો આપણે અખંડ નામ સ્મરણ બેન કરી રહ્યા છે તો ભગવાન માફ કરશે. આ ભાવના સાથે આગળ વધી રહ્યા છે. ભગવાને દૈત્યોને મોહિત કર્યા હતા, નહીતર દૈત્યો અમૃત પી જતે તો આ સૃષ્ટિમાં આપણે તમે ને અમે હોતે નહીં. અહીંયા આગળ છે ચૌદમો નરસિંહ સ્વરૂપ. આગળ કથા આવશે પ્રહલાદજીની, ત્યાં ભગવાન નરસિંહ સ્વરૂપે પ્રગટ થયા છે અને એ વિકરાળ સ્વરૂપ હિરણ્યકશ્યપનો ઉદ્ધાર કર્યો છે. ભગવાને રાક્ષસોને પણ ઉદ્ધાર કર્યા છે ને, એટલો કોમળ હૃદયનો મારો ભગવાન છે ને, મારો મુરલીવાળો મારો કૃષ્ણ એટલો કોમળ છે, એટલો કોમળ છે કે એક તો એક તરફ તો એમ કે છે કે માને અડો ને તો પણ વાગી જાય, એટલા નરમ ભગવાન છે. ને બીજી બાજુ જોજો તમે એવો વિચાર કરજો, યાદ કરજો, હું તમને દર્શન કરાવું છું કે જ્યારે મહાભારતનું યુદ્ધ થતું હતું ને ત્યારે પ્રભુ રથનું ચક્ર પૈડું લઈને ઊભા થઈ ગયા હતા. કોને? ભીષ્મ પિતામહને મારવા માટે. હા, એક બાજુ એને અડો તો ડાઘ પડે છે, એને અડો તો વાગે છે, બીજી બાજુ રથનું ચક્ર લઈને ઊભા થઈ ગયા હતા. એવો મારો કૃષ્ણ છે. એક બાજુ નરમ છે, એક બાજુ વિરાટ સ્વરૂપે પ્રભુ પ્રગટ થાય છે. અને એવા કૃષ્ણના ચરણોમાં વંદન કરીએ. નરસિંહ સ્વરૂપે ભગવાન પ્રગટ થયા છે. જો નિરીક્ષણ કરવા જઈને ઝીણી આંખે તો પ્રભુએ એટલા અવતાર લીધા છે, એટલા અવતારને હજુ પણ આપણને વચન દીધું છે હું કલ્કી સ્વરૂપે આવીશ, પણ કોઈ ઓળખી શકે તો ને. હા, એટલે કીધું છે ને, હે માનવ વિશ્વાસ કરી લે, સમય બની સમજાવું છું, આ દુનિયામાં ઈચ્છાથી અવતાર ધરીને હું આવું છું, હે માનવ વિશ્વાસ કરી લે.
હા હા, ભિક્ષુક વેશ ધરું છું ત્યારે ઘર ઘર હાથ લંબાવું છું, માફ કરો એ શબ્દ સાંભળી પારાવાર પછતાવું છું. હા, આપણા ઘરે નારાયણ આવે ને, ભિક્ષુક નારાયણ, આપણાથી બનતી આપણા બનતી ભિક્ષા આપવી, એને ક્યારેય તરછોડવા નહીં. કારણ કે જે વ્યક્તિ આમ કરે છે ને એની છપ્પનની છાતી હશે ત્યારે આમ કરે છે. હા, તમારે ને મારે આમ કહેવું હોય ને કોઈને કે મને હજાર રૂપિયાની ઘરે તકલીફ છે, ભાઈ જરાક મને હજાર રૂપિયા દો, ભગવાન એવો સમય ન આપે આપણાને. હા, લક્ષ્મી નારાયણના આપણે ભગત છીએ, પ્રેમી છીએ, આપણા ઘરે મા લક્ષ્મી તો કાયમ રહેવાની, પણ એમ કરવું હોય ને તો એ કેવી રીતે